શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Guj Parivarમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું ઉત્પન્ન એકાદશી વિશે. તો આજે આપણે કાર્તક વદ પક્ષમાં આવતી ઉત્પન્ન એકાદશી વિશે, એટલે કે એકાદશીના જન્મદિન વિશે. તો આપને આ વિડીયોમાં એકાદશીની ઉત્પત્તિ કેવી રીતે થઈ તે જાણીશું. પરંતુ આપને આ વીડિયો સારો લાગે તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલીવાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે પ્રભુ, આ પુણ્યમયી એકાદશી કેવી રીતે ઉત્પન્ન થઈ? આ સંસારમાં એકાદશીને આટલી પવિત્ર શા માટે માનવામાં આવે છે અને વળી એ દેવતાઓને પણ પ્રિય છે શા માટે? ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન, આ સતયુગ સમયની પ્રાચીન વાત છે. મૂર નામનો એક ખૂબ જ ભયાનક, શક્તિશાળી અને દુરાચારી રાક્ષસ હતો. તે એટલો શક્તિશાળી હતો કે તેણે દેવતાઓના રાજા ઇન્દ્રનું રાજ્ય પણ જીતી લીધું હતું. તેની ભયાનક શક્તિ સામે દેવતાઓ હારી ગયા અને તેમને સ્વર્ગમાંથી બહાર કાઢી મૂક્યા હતા. આથી દેવતાઓ ડરી ગયા અને પૃથ્વી પર ભટકવા લાગ્યા. એક દિવસ તેઓ ભગવાન શિવ પાસે ગયા અને તેમને પોતાની પરિસ્થિતિ કહી સંભળાવી. ઇન્દ્રએ ભગવાન શિવને કહ્યું, હે મહાદેવ, અમને આ બધા દેવતાઓને સ્વર્ગમાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યા છે. અમે પૃથ્વી પર મનુષ્યો સાથે ભટકી રહ્યા છીએ. આ સ્થિતિ અમને શોભતી નથી. કૃપા કરીને અમારે માટે કોઈ ઉકેલ બતાવો. મહાદેવે કહ્યું, દેવરાજ, જ્યાં બધાને શરણ આપનારા, બધાની રક્ષામાં તત્પર રહેનારા જગતના સ્વામી ભગવાન ગરુડધ્વજ બિરાજમાન છે, ત્યાં જાઓ. તેઓ તમારા સૌનું કલ્યાણ કરશે. આમ ભોળાનાથની સલાહથી પરમ બુદ્ધિમાન દેવરાજ ઇન્દ્ર બધા દેવતાઓ સાથે ત્યાં ગયા. ભગવાન ગદાધર ક્ષીરસાગરમાં વિશ્રામ કરી રહ્યા હતા. એમના દર્શન કરીને ઇન્દ્રએ હાથ જોડીને એમની સ્તુતિનો આરંભ કર્યો. ઇન્દ્ર બોલ્યા, દેવેશ્વર, આપને નમસ્કાર છે. દેવ, આપ જ પતિ, આપ જ મતિ, આપ જ કર્તા, આપ જ કારણ છો. આપ જ સૌની માતા અને આપ જ આ જગતના પિતા છો. હે ભગવાન, હે દેવેશ્વર, શરણાગત વત્સલ, અમે દેવો ભયભીત થઈને આપના શરણે આવ્યા છીએ. ઇન્દ્રની વાત સાંભળીને ભગવાન વિષ્ણુ બોલ્યા, હે ઇન્દ્ર, એ દાનવ કેવો છે? એનું રૂપ અને બળ કેવું છે તથા એ દુષ્ટ એ ક્યાં રહે છે તે મને વિસ્તારથી જણાવો. ઇન્દ્રએ કહ્યું, બધા જ દેવોનું મર્દન કરનારો મૂર નામનો એ રાક્ષસ છે. તે ચંદ્રાવતી નગરીમાં રહે છે. આ રાક્ષસ બ્રહ્માની શક્તિથી ઉત્પન્ન થયેલ છે. તેણે બધા દેવોને જીતીને પોતાના તાબે કર્યા છે. તેથી તમે તે રાક્ષસને મારીને દેવોને વિજય અપાવો. ઇન્દ્રની વાત સાંભળી ભગવાન વિષ્ણુ ક્રોધે ભરાયા અને કહ્યું, હું આ રાક્ષસનો અવશ્ય નાશ કરીશ. તમે બધા મારી સાથે ચાલો. બધાય દેવો વિષ્ણુ ભગવાન સાથે ચંદ્રાવતી નગરી ગયા. એમણે જોયું કે એ રાક્ષસ વારંવાર ગર્જના કરી રહ્યો છે અને એનાથી ભયભીત થઈને બધા જ દેવો દસેય દિશાઓમાં ભાગી રહ્યા છે. ભગવાન વિષ્ણુને જોઈને દાનવ બોલ્યો, ઊભો રહે, ઊભો રહે. રાક્ષસનો આ પડકાર સાંભળી ભગવાનના નેત્રો ક્રોધથી લાલ થઈ ગયા.
ભગવાન બોલ્યા, અરે દુરાચારી દાનવ, મારી આ ભુજાને જો. આમ કહીને શ્રી વિષ્ણુએ પોતાના ધનુષ્યમાં સર્પ જેવા દિવ્ય બાણોથી સામે આવેલા દુષ્ટ દાનવોને મારવાનું શરૂ કર્યું. ત્યાર પછી શ્રી વિષ્ણુએ દૈત્ય સેના પર ચક્રનો પ્રહાર કર્યો. એનાથી છિન્ન ભિન્ન થઈને સેંકડો યોદ્ધાઓ મોતના મુખમાં ચાલ્યા ગયા. ત્યાર પછી ભગવાન વિષ્ણુ બદ્રિકાશ્રમમાં ચાલ્યા ગયા. ત્યાં સિંહાવતી નામની ગુફા હતી. આ ગુફા બાર યોજન લાંબી હતી. આ ગુફાનો એક જ દરવાજો હતો. ભગવાન વિષ્ણુ એમાં જઈ સૂઈ ગયા. આ દરમિયાન દાનવરાજ મૂર પણ તે ગુફામાં આવ્યો. તેણે ભગવાન વિષ્ણુને સૂતા જોયા. તેને ખૂબ આનંદ થયો અને વિચાર્યું, આ તો દેવતાઓના રક્ષક છે, જેમણે અમારું કામ મુશ્કેલ બનાવ્યું છે. આજે હું એમને નિંદ્રામાં મારીને તમામ રાક્ષસો માટે માર્ગ સાફ કરીશ. મૂર આ વિચારોમાં મગ્ન હતો ત્યારે અચાનક એક ચમત્કાર થયો. ભગવાન વિષ્ણુના શરીરમાંથી એક તેજસ્વી કન્યા પ્રગટ થઈ. તે કન્યા અદ્ભુત, રૂપાળી, દૈવિક આભૂષણોથી શોભિત અને અસ્ત્ર શસ્ત્રથી સજ્જ હતી. તેની હાજરીમાં સમગ્ર ગુફા પ્રકાશિત થઈ ગઈ. તે કન્યા ભગવાનના તેજના અંશથી ઉત્પન્ન થઈ હતી અને તેનો પરાક્રમ અદમ્ય હતો. કન્યાએ મૂર દાનવને ચેતવણી આપી, મૂર, હું ભગવાન વિષ્ણુની શક્તિ છું. તું અહંકારથી પીછો છોડી શરણે આવી જા તો તારો ઉદ્ધાર થાય, નહીતર મારો પ્રહાર તને રાખમાં ફેરવી દેશે. દાનવરાજ મૂરે આ વાતને અવગણીને યુદ્ધની તૈયારી કરી. કન્યાએ પોતાની દેવી શક્તિઓથી યુદ્ધની શરૂઆત કરી. તે યુદ્ધ કલામાં અત્યંત કુશળ હતી. તેણે પોતાના અસ્ત્ર શસ્ત્ર વડે મૂરને દુર્જય પ્રહારો કર્યા. અંતે કન્યાના એક ઘાતક પ્રહારે મૂર દાનવનો અંત કર્યો. આમ આ રાક્ષસને મરી ગયા પછી ભગવાન જાગી ઉઠ્યા. એમણે દાનવને ધરતી પર પડેલો જોઈને પૂછ્યું, મારો આ શત્રુ અત્યંત ઉગ્ર અને ભયંકર હતો. આનો વધ કોણે કર્યો? એ કન્યા સાક્ષાત એકાદશી હતી. એકાદશીએ કહ્યું, હે પ્રભુ, જો આપ પ્રસન્ન હો તો હું આપની કૃપાથી બધા જ તીર્થોમાં મુખ્ય, સમસ્ત વિઘ્નોનો નાશ કરનારી તથા બધા પ્રકારની સિદ્ધિ આપનારી દેવી થાઉં. જે લોકો આપમાં ભક્તિ રાખીને એકાદશીના દિવસે ઉપવાસ કરશે એમને બધી જ સિદ્ધિઓ પ્રાપ્ત થાય અને તમામ ભક્તોને ધન, વૈભવ, ધર્મ અને મોક્ષ પ્રદાન કરો. અંતમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે યુધિષ્ઠિર, આવું વરદાન મેળવીને મહામાયા એકાદશી ખૂબ જ પ્રસન્ન થઈ અને બંને પક્ષોની એકાદશી સમાન રૂપે કલ્યાણ કરનારી છે. એમાં કૃષ્ણ અને શુક્લ એટલે કે સુદ અને વદનો ભેદ રાખવો નહીં. મિત્રો, આ હતી એકાદશીની જન્મતિથિની કથા. આવી રીતે એકાદશી ઉત્પન્ન થઈ. તો મિત્રો, મને અંત સુધી સાંભળવા બદલ આપનો ધન્યવાદ. ચાલો ત્યારે નવા વિડીયોમાં ફરી મળીશું નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.